નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી આ નવી ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાના છે કે ગુજરાતમાં મિત્રો કયા જિલ્લાઓમાં વરસાદ પડશે અને કયા જિલ્લાઓમાં મિત્રો વાવાઝોડાની જે અસર છે મિત્રો એ થઈ શકે છે. સૌપ્રથમ મિત્રો આપણે વાવાઝોડાની વાત કરીએ તો નેવું ટકા એવી શક્યતા છે કે હવે જે આ વાવાઝોડું છે મિત્રો એ નહીં આવે. સિસ્ટમ જે છે મિત્રો એ દરિયાકાંઠાની નજીક હોવાથી જે વાવાઝોડું બનવાની શક્યતા છે મિત્રો એ હવે આપણને ઓછી જોવા મિત્રો મળશે. વરસાદની ખાસ કરીને મિત્રો આગાહીની વાત કરું તો ગુજરાતની અંદર મિત્રો પહેલી વાત તો વરસાદ ક્યારે આવશે મિત્રો, તો અગિયારથી ને પંદર તારીખની આજુબાજુ ગુજરાતમાં જે છે ચોમાસું છે મિત્રો એ બની શકે છે. ત્યારબાદ હું અત્યારને હાલની સ્થિતિની વાત કરું મિત્રો તો ગુજરાતમાં અત્યારે વરસાદની અસર જે છે મિત્રો એ ચોક્કસ આપણને થતી જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી આ બધા જિલ્લાઓમાં મિત્રો આપણને વરસાદની જે અસર છે મિત્રો એ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તારોમાં એકથી ને બે ઇંચ થતાં એનાથી પણ વધુ વરસાદ આપણને પડી શકે છે મિત્રો, આ વસ્તુ આપણને જોવા મળી શકે છે. મધ્યમ ગુજરાતની મિત્રો વાત કરું તો આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ આ જગ્યાએ આપણને હળવો વરસાદ જોવાની શક્યતાઓ મળી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરું તો દ્વારકા, પોરબંદર, જામનગર અને કચ્છમાં છૂટાછવાયેલા વાદળ આપણને જોવા મળશે મિત્રો. પવનની ગતિ જે હશે એ ચાલીસથી પચાસ કિમીની આપણને જોવા મિત્રો મળશે. વાવાઝોડું નહીં આવે પરંતુ જે પવન છે મિત્રો એ આ ચોક્કસપણે આપણને ફૂંકાતો જોવા મળશે. એની સ્પીડની વાત કરું તો ચાલીસથી પચાસની એની સ્પીડ હશે મિત્રો. ખાસ કરીને વાત કરીએ આપણે ખેડૂત મિત્રોની તો જે પણ એનો પાક અત્યારે ખેડૂત ખેતરની અંદર હોય અથવા જે પણ નિકાલ એને કરવાનો હોય તો આ જે તારીખ છે પચીસ છવ્વીસ તારીખની પહેલાં એ જે પણ એને કામકાજ કરવું હોય મિત્રો એ કરી લે, કેમ કે પચીસ છવ્વીસ તારીખ આસપાસ વરસાદ પણ મિત્રો આવશે અને પવન પણ મિત્રો ફૂંકાવાની શક્યતા છે. વાવાઝોડાની શક્યતા ઓછી છે, દસ ટકા જ છે, પરંતુ જે પણ અપડેટ આવે છે એનો અમે નવો વિડીયો બનાવી અને તમને અપડેટ આપશું. આગામી પાંચથી ને સાત દિવસ સુધીમાં આપણને વરસાદ જે છે એ અતિભારે આપણને અમુક અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. ગાજવીજ સાથે પવનની શક્યતા પણ છે અને સ્પીડ મેં તમને કહી દીધી ચાલીસથી પચાસની સ્પીડ છે. જો તમે શહેરી ઇલાકોમાં રહેતા હોય તો તમે ઘરની બહાર ન નીકળવા અહીંયા આટલા દિવસોમાં એક હેલ્પ કરી શકીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા આ કરવામાં આવેલું છે કે જો તમે સ્થાનિક વિસ્તારોમાં છો, જે કે વાડી વિસ્તારોમાં ખેડૂતમાં તમે હોય તો તો તમારે વાડીએ ખેતરે જવું જ પડે, પરંતુ તમે એવા ઇલાકામાં રહેતા હોય જ્યાં વીજળી પડવાની શક્યતા છે તો મિત્રો તમારે એ ઇલાકોથી દૂર રહેવું જોઈએ મિત્રો. તો બસ આજના આ વિડીયોમાં આટલું જ. કોઈ પણ નવી અપડેટ આવે છે તો કાલે આના ઉપર ફરીથી એક વિડીયો બનાવવામાં આવશે. આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.